મેલડી મેલડી મન પારકા ગામના હિમાલય મન છેતરતી નહીં મારી મેલડી. એ મેલડી તને ચુડેલ ગમી. સાધનના ઝોપડિયા બનતા હોય, ચુડેલ તું ફરતી હોય, તારા દેવના અરર ઝપાટિયા જોવા હોય.
ઘડીક ફરવા દો, રમવા દો, ચુડેલ માના રમવા દો.
બોલ બોલ.
અસલ રંગ હવે
તાર જે બોલવું હોય.
મસાલો બસાલો ખાવો હોય તો બનાવીને આલજો એક
બોલવું હોય શું તારું તને? પછી હું તારી પંચાયત કરું. એ ભાઈ.
પૂજવાની ગણતરીમાં મેં તમને કઈ વખતે કીધું હતું કે મારા ઘરે આના બોર્ડ ઉપરથી મેં સીધું મૂકેલું હતું, પણ છઠનો માડો હતો અને આઠમનું બેહણું માગ્યું હતું, હું દેવા તૈયાર હતો. પણ જેથી મારી વસ્તી બેઠી હતી ને વણોદની અંદર 20 વર્ષની અંદર પહેલી વાર જ પવન આવ્યો હતો અને મારી વસ્તીએ પરમાણ માંગ્યું તે દી આ દેવું પરમાણ હા, એટલે ભલે એનો વાંધો નહીં, પણ મારી વસ્તી તેથી મને એવું કીધું કે અત્યારે બેહાડાય નહીં આ દેરા.
ના આવે, ના આવે. હું તને શું કહું છું?
હા.
આખી વસ્તી નહીં લાગતી.
મારી જ લાગે છે.
તાર વસ્તીનું
અને આને જ લાગે છે, બાકી બીજી આપણી વસ્તી નહીં લાગે.
આપણે વસ્તીનું પૂજા જવાનું નહીં.
ના, હા, મારા ઘર પૂરતી.
તું માગ ને.
અને એ મેં ઈ દેરાને કીધું હતું, કીધું મારા ઘર પૂરતી આ
હું એને બોલે માગું,
અમે વીડિયો મેલ્યા નહીં ને એટલે.
મારો પંડરે ત્યાં સુધી તને દીવો ધૂપ થશે.
હું એનો બધો મારા દઉં.
પાણી આવ્યું હોય ભર્યું હોય ને ચાલુ તો નહીં હોય, ચાલુ નહીં એમને.
તું માગ, એ પ્રમાણ પૂરું કર.
ના બધા.
આ ચુડેલ તો બોલે પણ મેલડી આપણી જે
હા, જો માં ગયો લકડો સવારે હોય.
ઓલો વિજય કરે.
હું ત્યાં ઓલું માગું એટલે માગી પછી.
હા.
મંજૂર તો બરાબર.
મંજૂર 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 મંજૂર.
અને
હા,
બોચર તમ તાર બોચરની જોગણીની રજા હોય તો જ બેહી શકશે, નકર એની જગ્યા નહીં.
એ તો એને એમાં એવું હે કે જેથી આ પવન આવે ને તેથી મારી પાંચ માતા પેલા નામ લઈને પછી આ છઠ્ઠો પવન આવે.
અમે રજાયું લીધી, બધું કર્યું. પાંચ માતા હોય પછી કીધું આ પવન આવો.
તો પછી તું એમ કે ના પાડે છે રીતનું.
ના, અરે ના નહીં, એટલે જેથી મારી વસ્તી બેઠી હતી ને પેલી વાર વણોદમાં પવન આવ્યો ને.
આ વસ્તીનું નહીં આવતું, એટલે વસ્તીનું પ્રમાણ પૂરું કરવા ના જાય.
વાત સાચી દાદા તમારી.
એટલે હા, પણ આપણે કુળદેવી રહી એનું તો પ્રમાણ આપણે પૂછવું પડે ને.
સમજ્યો તું?
આપણી કુળદેવી આ ભણે તો આ બિહાડી એક આ દેરું તો બાલ્ય થયું ને.
હું તને આખી વાત તો શું માંડું, તું આખી કુળદેવીની વાત ના માંડીશ.
એટલે આવરી જ વાત છે.
હું એમ કહું કે આ ટાપુ કરવા જશે તારી માતા એ નહીં બેહવા દેવો, નહીં ઊભી રાખે
હા, આ સાચું. તો ઊભી રાખજે, આ ઊભી રાખજે,
હા એમ, હા એમ વાત, હા એ વાત બરોબર છે એમની.
તો ઊભી રાખે કે ના ઊભી રાખે?
આ ઊભી રાખે. હા, એ સાચું.
હે, તો ટાપુ ના કરવા દે બેહવા દેવી.
ઊભી રાખો, ઊભી રાખો. એને ના બેહવા દેવી જ ના ના
અને એને બેહવા દેવાની ઈચ્છા હોય આના ઘરે તો એ ટાંકુ કરવા જ દેવાની, ના બરાબર?
કરવા દેવાની.
તમારી મંજૂરી?
બેહાર દેવાની.
અલા ગાડા રંબાઈ હોય ને તો તારી માતાની રજા હોય તો રંબાઈ હોય, નકર રંબાઈ ના આવે.
બેહાડવાની.
આજકાલના નહીં, આ 17-18 વર્ષ અમારું તો મજા મજા મજા.
આ જવાબ કર્યો કોઈ દાડો? આજે મેલડી મને ઊભી
ના, મેલડીનો જવાબ કરેલો એક વખત, પણ અમને શું હતું કે એના પિયરમાં
હું બધો કોલેજ બાંધો હોય ને શાંતિ રાખો ને.
એ કીધેલું હોય ને મારે કે હા હું તારું કામ કરી બોલેલી. આ તો ભેંસ્યું ક્યાં છે ને એનો જવાબ તારો. બોલ હે.
બરાબર.
બરોબર બોલેલી હે પેલું.
બોલ હેડ.
10 વર્ષ પેલા.
ત્યાં શું લાવવાની
આજ ફરી એડી આવી.
ખમા.
અમે તો માણસના મળકડા એક કદાચ ભૂલીએ આપણો નથી ભૂલ્યા.
એ તો તમારી ભૂલ.
પેલી બાધા
પેલા મને કામ ખોટું, પછી બીજા
ખમા.
અને તોય ભેહા હું તને એટલું કહું દઉં, તારી ભેંસ ઉડાઈ ને 15 દાડામાં ના લાવું ને તો એમ માનજે કોઈ ચુડેલના ડાકાને ધોણી હતી.
હા. હા બા. હા ભાઈ. કદાપી માણે તો ચોરું કચોરું થાય, પણ આ તો માવતરે હવે થઈ વાત.
કે એ બોલ, આ ભેંસ્યું આઈ જાય અને ઓલા ધણીનો કેસની વાત પડી હોય.
બોલ હે. હા, આઈ જા.
બરાબર.
હા.
કેટલા દાડા કેસ ના બોલે? તું બોલે તને મંજૂર.
બોલ હે. હા, બા. આ 15 દી કીધા. હવે બોલ.
તું બોલે એ મંજૂર અમને.
હા, બા.
કે કોલ આલ્યો મને એટલું વિચાર લેજો હો.
મહિના એના 1.25 મહિનાની અંદર જો રૂપિયા લાવું તો હું માગું ને વીરા કરી આલું હો વીરા.
ખમા તને. એ તને દેવરાવાનું. હા હા, પણ મેલું નહીં.
હા વીરા.
ચોખ્ખું.
તને જે ઈ મને તને જે ગમે ઈ વીરા મને ગમશે.
ખમા તને.
મારા વીરા.
હા, બરાબર. હા, હવે મેલડી રમવા લઈને આય તો ઘડીક વાર. ચાલુ કર મેલડી.
કે મારી મેલડી તમે આવો
ચુડેલ ભેગી રહેનારી.
મેલડી ચુડેલ લાવો ના. કે મેલડી મેલડી મન પારકા ગામના હિમાલય મને છેતરતી નહીં મારી મેલડી. કે મેલડી તને ચુડેલ ગમી
ખમા.
મેલડી આવો ના.
ખમા તને. રામ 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 હાચો રામ તારો ઢુકડો. બોલ બોલ.
ભેગો રાખે, રામ ભેગો રાખે.
આ તો સતવારા દેરા હે મોરા
શેઠનો રામ તો ભેગો. 20-22 વર્ષ થઈ ગયા.
રામ ભેગો નકર અમુક ને તો રામ બોલાતો બોલાતો પછી ઓછું થઈ જાય.
એ બોલ બોલ. તારા છોકરાને માગવાનું, મારે શું માગવાનું? હું માગીશ તો હાલ દઈશ? મને આલી.
મારી કુંવાસીનો વીરો બન્યો એટલે મને હવે કોઈ મને મેલડીનો માથો મારો ભાર તે ઉપાડી લીધો હો. હા, મારી
હો.
ખમા તને કે મેલડી, આજ તું મેલડી હોય, તમારે એક શબ્દ માગવો હોય એ મને પુરવાર કરી દે તો મેલડી ચૂડેલ હું પાકા પાયે સમજી અને તમે કોણ એ હું તમારું પૂરું કરાવરાવું આ ધણી વાળો. બરાબર? આ કરો એક મનસુખી અહીં કે એ મેલડી, આજ મેલડી ધર્મ લઈને આવી હોય, નામ લઈને આવી હોય તો આ ખાડામાં કેટલા દીરા?
હા, લ્યો. જય બાપા.
બરાબર ને બાબા?
બરાબર. હવે રામ ભેગો સાચો હાલમાં.
બોલ મેલડી, હેડ જોઈ લેજો, નજર નાખ લેજે પાકા પાયે.
હા.
બોલ તો તારા આટલી બધી વાર લાગે? મારી ભૂલ થઈ.
એ આમ લે લાજો.
કેટલા દેવ છે આમાં? એટલો મને જવાબ દે.
જો.
પાંચ દેરા.
હા, જેમ જેમ માં ભૂલી પડી.
ના, પાંચ મારે ત્યાં ખવડાવવાનું બે થાય.
પાંચ તો હે જ ને.
પાંચ નહીં, પાંચ નહીં, ખોટી વાત.
મારો વીરો.
એમાં હું માન્ય રાખું જ નહીં. આ મારો પણ ડાયરો બેઠો, આ સભા બેઠી, દુધા મારા આગળ પાંચ છે.
ના.
પાંચ દેરા હે પણ બે ગોગો
હે,
ગોગો સિગતર.
હા, પછી
પછી
હા,
ચુડલ.
ના
આમાં આમાં કોઈ
ડોસી.
ના ભાઈ ના,
કહેતી નહીં નકર ગાડી
ડોસી.
ભૂલી પડી.
પાંચ દેરા હે.
મારા ખાતામાં ચૂડેલ હોય ને
પાંચ દેરા મને દેખાય છે.
અમે ખાવાનું ખાવા જતી રહી મારી. ભૂલી પડી.
મને પાંચ દેરા દેખાય છે.
તો હું માગું એ મારું કામ પૂરું કર તો હું માનું.
પાંચ ના થતા પણ બે ઘરના હતા, એમ પાંચ થાય બાપા,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે,
હા, તારો
એમ થાય.
ઉભો રે, શાંતિ રાખ. કે આજ તું મને બોલી વાહે દીરા ગોગો શિકોતર હાચી,
રામ રામ.
હા,
હા
પણ બીજા દીરા તું વાહે બોલી
હા.
ઈ ખોટા.
એ હું આહીન પાંચ ડગલા ભરું, મને હોના ઘડો કાઢી દે તો એમને પૂજવા લઉં, નક ના લઉં. બોલ તને મંજૂર?
અલા પાંચ સિગોતર, પાંચ દેરા તો મને દેખાય છે.
પાંચ દીરા નહીં મારી જોડે બાપુ, મારા ઘર પાંચ દેરા, દુધા મારા ઘર પાંચ દેરા, મનસુખ મારા ઘર પાંચ દેરા, રવિ મારી આગળ પાંચ દેરા.
ના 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 ના. હો હોય કે એક હોય, હાચા નામ દે તને ખબર પડે. તું એમ બોલી કે પાંચ તો પાંચે ને હાચા નામ આવે તો અમને ખબર પડે.
હા હા, કે ને એ તો દેખાય.
બે નામ હાચા આયા તારા, એ તો દેખાય એટલે દીધા, પણ ત્રીજો ધણી કોણ છે એનું નામ દે ને એટલે હું તારા પગમાં પડી જાઉં, એમાં વાર ના લગાડું. હારા હારા ભુવા આંટ્યું ખાય, હારા હારી માતા આંટ્યું ખાય અહીંયા તો.
રામ ભેગી થઈ સાચી કહેવાય.
એ બુને સાંભળેલું કેટલી વખત હો.
એને રામને હુજવા દેવું છે કઈ દે.
ના, મેલમાં અવાજ ના દે.
તું આઈ નથી ને તારું નામ લઈ કેવી મેળ આવે? એમ આપણું કહેવાનું થાય.
મારા ખાતામાં જ નહીં ને.
ખાતામાં નહીં એક દેરા.
મારા ખાતામાં હોય ચોખા જ હોય. બોલ તો મેલડી, મેલડી આવી હોય તો જ બોલજો, કહી દે. કલમ નહીં લેવી તમ તું નામ દઈ દે ને મને તો મને મંજૂર. કલમ લેવી નહીં કીધું. નજર નાખજે હો ચારે દિશામાં, પછી બોલજે.
એ હેઠા બે થોડો પવન આવે.
ખાઓ.
ના, હું બાપ નહીં, પવન લે.
તારું કામ તો પૂરું કરી નાખ.
દેખો, આપણે ઊભા થઈ બહાર જતા રહી, બીજું થાય.
તો લાલ હોય પણ આપણે
હેરાનગતિ નહીં દાદા.
બોલ હેડે હેડે, આટલી બધી વાર ના હોય તારા.
જીવ આમ પાછું.
બોલ તો.
આમ.
હે નહીં ભારતી? નહીં ખબર પડતી?
લાવો. લાલો, બીજું થાય પરાયણે પ્રીત છે.
નાનો જવાબ તો દે મને. તને દેખાય કે નહીં દેખાતું?
ફિલ્મ પડી હશે.
બેઠું નહીં એટલે નહીં દેખાતું.
એને બેહણું તો લે એવું નહીં લેવું હે? તું એ બેહણું લે. બોલ. અડી દડી મેદાનમાં પડી ખેલે એના બાપની હે. હવે તો હવે ખેલો ને તો મજા આવે.
આ રવિ લડકાવે તો બી હાલે જો.
હવે જાઓ ચાલુ કર.
અલ્યા, હું હારે હું ને દવા લઈ લેવું વચ્ચે.
યો તું શું કામ બીએસ પણ?
કે મેલડી તું આઈ તો પુરવાર કરો ના, ગોમે ગોમની વસ્તી આઈ છે, તારી સિદ્ધ ઓછી કર.
મેલડી મેલડી દડી પડી મેદાનમાં ખેલ ખેલ એના બાપની કેવણી. તારા ધજાના દર્શન કર્યા હોય, દુનિયામાં જતા હોય, ધજાગરા કોઈ દાડો ના થવા દે માં. કે મેલડી મેં એગુ પેલા ગાવામાં ગાયું કે મેલડી પારકા ગામના હિમાલય લાઈન મન છેતરતી નહીં, નકર દુનિયા મારી વાતો માંડશે. ગોમે ગોમની વસ્તી કે છે મેલડી મેલડી કરતા તન મેલડી ચમનાયા ઈ માં. મેલડી મેલડી મરવાનું થાય તો મરી જવું, પણ તારું નામ લીધા વગર આ જીભથી અમારે કોઈ દાડો ઓછું મેળવું નહીં માં. પણ તારો તારો એક હેડો ન નેડો લાગ્યો, મેલડી પુરવાર કરજે. મેલડી દુનિયા તારા હોમું જોઈ બેઠી, દુનિયા દાંત કાઢશે, એક દાડો વાતું મંડાશે. મેલડી ધૂણી ન બોલી પણ આ પુરવાર તમના કર્યો માં. આવજે આવજે ઘડી રોમ લાવજે ગોગા શિકોતરના અરર ધામમાં બેઠી હોય તો મેલડી પાછી પડવાનું આવે નહીં, પણ મારી મેલડી બોલો ને.
ખમા.
બોલ હવે તો આટલું ઘા આવ્યો તને.
હસાળ પણ રોવરાવતી નહીં મળી.
જુદા છે ક્યાં વાત લાઈ કે મારે પ્રમાણ નહીં જોતું. હા, એને 5 દેરા કીધા, એમાં 2 દેરા એને ખોટા કીધા. 5 દેરા કીધા, એને 2 નામ જ દીધા ખોટા, 2 નામ દીધા સાચા. બરાબર છે બાબા? પણ એ દેરા હું પૂજું ખરો, પણ અહીં 5 ડગલા હોય બધું અને કડો કાઢ દે. માર માર નહીં જોતો. આ વસ્તી બેઠી એમાં બધાને મેથી મારું જા, એટલા સુધી બોલ મારો જા. બરાબર બાપુ? જા, માર નહીં જોતો તો એ દેરાને પૂજવા લેવા તું બરાબર ને?
બરાબર છે.
મારા ખાતામાં ના હોય તું બતાવ. મારે ડાયરેક્ટ તો એમ ના કહી દે હા લઈ લઉં, મને એવું પુરવાર કરી દે.
દેવી
ના હાલ ખારું ઝાપટું નાખ, બફારો જાય.
હા,
એટલે કેને પાડોશી પ્રોગ્રામ બંધ રહે
આપે તો
અહીંયા ધ્યાન દે.
ચૂડેલ ને રજા આલું જા, ચૂડેલ ગોત દે તો એમને મંજૂર. બોલે ચૂડેલ ગોત દે તો મંજૂર આપણે જાઓ. બરાબર ને? બોલે તું જાણે, તું જાણે મારા ખાતામાં ત્રીજું કોણ નહીં જાણે?
હા, હવે તો જોવાના.
બધાએ જ જોયેલું હોય.
અત્યારે ભૂલા પાડ દે હશે, પણ એ તો ધર્મને એ અત્યારે ધંધે લગાડવો હોય તો શું કરવું?
આમાં જાણતા હશે ને એ ભૂલા પડે. બોલ લાઈ લખી દઉં.
વાત ઈ જ છે.
એ ભૂલવી દે તો.
આમાં જાણતા હશે ને એ ભૂલા પડે. અસલ વાત લઈને આવું ને એટલે.
હા ભાઈ.
ચૂડેલ તને રજા હો, તાર કેવું હોય તોય મેલડી નો બોલ હું માથે સ્વીકારી જા. બરાબર?
હે.
ડાકલું.
વગર બેઠો બેઠો.
નહીં બોલી શકે?
કોણ? દાખલો નહીં, અમારે સાઉન્ડ આવવાનું આવતા મંગળવારથી. હું ધારો તમે?
હે? કે ગાડી એને પકડવો ને એટલે ખેલ નહીં. એને પકડવા જાઉં ને તમને બધાને નાખીને વ્યાતો થઈ જાય. એ અલગ! શું બોલું લ્યા?
હરગો.
એ જભાવાળું પંચવાળું હવની જય મારા જોગીના રાજા રામ.
જય જય.
કે ગાડી તારા જેવી મને પારખી જાય તો તો મારો ધર્મ ઢુકડો ના કહેવાય. હે હવની જય ભાઈ.
જય હો. જય. હેઠા બેહો, પવન આવે થોડો થોડો, હેઠા બેહો.
તો આની ભેટીએ કોઈ દાડો તું ખોટું નહીં કરે એવું મને વચન આલ.
તો કોલ દે.
કોલ દે મને કે આ પેઢીએ કોઈ દાડો આનું ખોટું હું નહીં કરું એવો મારા વીરને હું કોલ દઈને જો મારા શંકરની સાક્ષીમાં રાખી કે મારી મેલડીને ખોટું નહીં થવા દઉં. બરાબર? કે જા આ મને બેહણું વાલે એનું રજવાડું કરી તો વાલ દે વચન એવું હેડ મને.
આજ મારા વીરડા તારું ને મારું આજ વચન હે.
ખમા તને.
રામ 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 રામ.
બરાબર? કે હવે ધણી માગવાનું તારે છે અને માગજે, મોરું ના માગતો, માગે તો એવું માગજે.
હા, લાવો. જો હું પાર ના પાડું ને તો એમ માનજો
તું એકલી નહીં. હા ભરજે, હજુ તારે એક ચુડેલ રમવા મેલડી લઈને આવજે તારા ભેગી આ કોણીએ જ રમવાય.
મારી મેલડી પહેલા ને પછી.
હા, મેલડી કોલ માંડે પછી તાર કોલ માંડવાનો, ત્યાં સુધી નહીં. અને એક કામ નહીં, ત્રણ કામ પૂરા કરવાના તારા. ચોક પાડીને જઉં છું.
કરી આલીશ. મારા વીરડા
કે ધણીના મિલકત ક્યાં ખલવાની હોય ને એ તારા કાઢવાની હોય, એવો બોલ માંડીને જઉં છું. હે, એ મિલકત તાર કાઢવાની, કાઢિયાલી તો તને બેહણું આલું.
મારી.
અને ચાકણ આલું તને ખબર? એ મિલકત કાઢિયાલા ને મિલકતમાં જ આલું.
મને ખબર વીરા તું શું હું જાણું વીરા.
હે? કરે નહીં અને મિલકતમાં બેહણું. હા, ભૂલી લેજો જે કાઢિયાલી. યાદ છે તને મિલકત? ચમ નહીં યાર? બસ લ્યો.
થઈ રહ્યું.
ભેગી ભેગી ભેગી.
તો જ હો.
હા, ભેગી ભેગી ભેગી. એક દીવે ખાઈ લેશો ને બે.
હા, એક પણ મારી મેલડી હો. મારી મેલડી.
મેલડીનું નામ દેવા છે.
હા, હા, ભાઈ.
તને ચોક પાડીને કહું, તારું નામ પછી દેવા છે. પેલું મેલડીનું નામ, પછી તારું નામ.
પછી મારું નામ હો.
બરાબર?
પેલા મારી મેલડીનું, પછી કે મારી મેલડી મારી વચન દેવા મારી ઇજ્જત.
ખમા તને.
મેલડીએ તને રામ ભેગો કર્યો. હે? હે? ન તારી ગણતરી તું તો વરખતી હતી બધી. હે? મેલડીએ તને થાળું આલ્યું.
હા માં.
હે?
સાચું, સાચું.
હે?
હા, સાચું હો, મારે વીરડા સાચું હો. મારે વીર સાચું.
મેલડીના કોલે બંધાઈને તું બેહી જઈ. મેલડી એવું બોલી કે હવે હું તારા ભેગી પૂજાવડાઈશ કે. હે?
હા.
અને મારે તો તને ચવાણાનું નિવેદ આલવાનું. બોલ, મંજૂર તને? તને મંજૂર ચવાણાનું નિવેદ? બોકડો બોકડો નહીં આલું. તને ચોક પાડીને કહું, ચોખ્ખું જ નિવેદ મારી આગળ. તે મને વીર કીધો હોય તો તાર વીર મેલું ખાય હે? હે? તો તને પુહાશે?
મારો ભાઈ ખાઈ હું ખાઈશ. રામ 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 રામ.
ક્યાંથી ઓલી ગુણ બામણ હતા ક્યાં ગયા?
એ ઉભા જો.
મજા મજા.
જો, આ તો પિતૃ નહીં કોઈ નહીં, આ તો ચુડેલ વરગનારી ચુડેલ જેવા બોલ માંડે હ. આજ કે માગ માગ એ પૂરું કરું. તો આવી આવા દેરાને પૂજવું હોય ને તો આ 5000 માગે દર મહિને તો હલાયાના, પણ સામે 5 લાખ આલીને આવા. શું બોલું? આ લઈને આવા. બોલ ભાઈ, હવે કામ માગ લે તને. વતી નહીં, કામ માગવાના.
એક આપણો
કેસ વાળો, બરાબર? પછી
મારો પાસ થઈ ગયેલા હતા પૈસા મેં આપણે
હા, એ તો જે તમને મંગાય મંગાય.
બરાબર.
આ જે સવાલ કીધો ભુવાજીએ ધરમની બાકી સતના કામ કરી દી હશે.
ધરમની બરાબર.
એ તો મારા કોલે બંધાણી એટલે હવે
આપણે બીજું ના થાય.
આખી વાત આપણે સારું
કારણ કે આટલા વર્ષથી આપણા ઘરે કોઈ
માગ્યા. તાર ત્રણ માગવા હોય, ખોટી તાર
સિગરેટો બિગરેટો મગાવો થઈ રહી આગળ. સિગરેટો બિગરેટો મગાવો થઈ રહી.
એ માગી લેજે
તારા ઘરે જતો રહેશે પછી.
મને ખબર છે ને, આલ્યું છે ઘણું આપણે એની દયાથી આપણે આજ સુધી તો દઈ દેવાનું.
તો બે આણું હાલ દે ડાયરેક્ટ.
ચલો, જેદી માગે તેદી. બસ જાઓ.
કામ વગર ના હલાય, હું તને હજુ
કામ.
આપણું કામ જે માંગ્યું
રજવાડો બોલો આમાં.
કામ હાલ ને કામ તો
હું તમને કામ ભલે એને રજવાડો કરી.